સમાજની અખબારમાં આવેલી જાહેરાત મામલે રજૂઆત થઈ. ક્ષત્રિય સંકલન સમિતિના અગ્રણીઓએ રજૂઆત કરી. અખબારમાં આવેલી જાહેરાતની ફરિયાદ કરાઈ. ક્ષત્રિય અગ્રણીઓના નામે જાહેરાત અપાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સમાજના નામે ખોટી જાહેરાતો અપાયાનો દાવો કરવામાં આવ્યો. આચારસંહિતાનો ભંગ કરાયો હોવાની પણ રજૂઆત કરાઈ.
આચારસંહિતાનો સીધો ભંગ છે, એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટનો પણ ભંગ છે અને આ રીતે આચારસંહિતાના ધજિયા ઉડાય અને એ કોના ઈશારે થઈ રહ્યું છે એ પણ તપાસ ચૂંટણી પંચ કરે એવી અમારી વિનંતી છે. આનાથી જેમાં શબ્દો લખ્યા છે એ બહુ જ ખરાબ શબ્દોનો ઉપયોગ થયો છે. સામાન્ય એક એક પત્રિકા પાટીદાર સમાજના યુવાનો એ બહાર પાડી તો બે જ દિવસમાં એમાં પગલાં લેવાના, તો આમાં પણ સરકારી તંત્ર કોને આ જાહેરાત પ્રસિદ્ધ કરી છે, નિયમ હોવા છતાં એમાં કોઈ પણ જાતનો ઉલ્લેખ નથી, સરનામું નથી, મોબાઈલ નંબર નથી, એની પૂર્વ મંજૂરી પણ લીધી છે કેમ એ પણ શંકાનો વિષય છે. એટલા માટે સંપૂર્ણપણે આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે, તો એમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. આમાં ક્ષત્રિય સમાજમાં બહુ આનો રોષ છે.
આજે અમે અહીંયા કલેક્ટર કચેરી જામનગર તારીખ છ ના રોજ એક નિવેદન આવેદન આપ્યું છે. આપ જાણો છો કે અત્યારનો વર્તમાન સમય ખૂબ ગંભીર સમય છે. આવતીકાલે પવિત્ર ચૂંટણીનું પર્વ છે સવારે સાત વાગે, અને આજના છાપાઓમાં જે છપાયું છે એ હળાહળ છે તે આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો છે. અમે સક્ષમ અધિકારી, ઇલેક્શન કમિશન ભારત અને gujarat ને પણ ઈમેલથી અને રૂબરૂ પત્ર પાઠવ્યો છે.